કામરેજને મહાનગરપાલિકામાં ભેળવવા માટે કામરેજની સોસાયટીઓના પ્રમુખ સહિત વિપક્ષ નેતા જેડી કથિરિયાની આગેવાનીમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કામરેજને મહાનગરપાલિકા વિસ્તારમાં ભેળવવા માટે એક અભિયાન હાથ ધરાયું છે. કામરેજ વિપક્ષ દ્વારા ગ્રામ પંચાયતની હદમાં આવેલી વિવિધ સોસાયટીઓના પ્રમુખ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ આજે અથવા લાઇન સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો લઈને ગયા હતા. આ મુદ્દે વિપક્ષ નેતા જેડી કથિરિયાએ કહ્યું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ. છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતની વસ્તી ત્રણ લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવેલ નથી, જેનાથી સમગ્ર કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં નીચે મુજબની ખૂબ મોટી સમસ્યાઓ ઊભી થયેલ છે. રોડ રસ્તાની સમસ્યા પુષ્કળ માત્રામાં છે, તો મોટા ભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. શાસકોને અવારનવાર જાણ કરવા છતાં તેમના પેટનું પાણી પણ હાલતું નથી. ગ્રામ પંચાયત હસ્તકના ઘણા બધા રસ્તાઓ ઉપર દબાણ કરવાથી કેટલાક રસ્તાઓ આંશિક રીતે, કેટલાક સંપૂર્ણ રીતે બંધ થયેલ છે. આ ઉપરાંત આર એન બી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરા પણ નથી. આ તમામ સમસ્યા ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને રોજ અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. જેથી આ મુદ્દાઓને ધ્યાને રાખીને કામરેજમાં મહાનગરપાલિકા વિસ્તારમાં તેને ભેળવવા માટે આ એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
આપનું નામ?
મારું નામ સતીશકુમાર પ્રજાપતિ છે. હું કામરેજ ગ્રામ પંચાયતમાં રહું છું અને એક વિસ્તારના જાગૃત નાગરિક તરીકે સુરત કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
શું રજૂઆત છે અને કઈ રીતની માંગણીઓ છે તમારી?
અમારી મુખ્ય રજૂઆત એ જ છે કે સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારને અડીને આવેલા કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે. એનું મુખ્ય કારણ એ છે કે અમારી વસ્તી અત્યારે ત્રણ લાખથી વધુની વસ્તી છે, તેમ છતાં અમને ગ્રામ પંચાયતની જ સુવિધા મળે છે. દસ હજારની વસ્તીને જે મળે એ પ્રાથમિક સુવિધાઓ પૂરેપૂરી મળે નથી. ગટરના પ્રશ્ન છે, પીવાના પાણીના પ્રશ્ન છે, રોડ રસ્તાઓ તૂટેલા છે, અંધારે અંધારા રોડ રસ્તા છે, સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. આ ઉપરાંત રખડતા ઢોર જાહેર માર્ગો ઉપર બેસી રહે છે. કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ઉપરાંત જે ત્રણ લાખની વસ્તીને મળવી જોઈએ, પ્રાથમિક શાળા, હોસ્પિટલ, બાગ બગીચા, આવી કોઈ પણ પ્રકારની સુવિધા અમને મળી નથી. આ ઉપરાંત ઘણા બધા વોર્ડ એવા છે કે જેમાં આંગણવાડીની પણ સુવિધા નથી, જેથી લોકો ખૂબ હેરાનગતિ ભોગવી રહ્યા છે.